મીરજાપર ગ્રામ પંચાયત ચૂંટણીમાં સર્વાંગી વિકાસ પેનલના સાત ઉમેદવારો જંગી બહુમતીથી વિજય થયા.
મીરજાપર ગ્રામ પંચાયત બે હજાર પચીસ આજે ચૂંટણીનું પરિણામ તબક્કાવાર આવી રહ્યું છે અને અત્યાર સુધી સર્વાંગી વિકાસ પેનલના સાત ઉમેદવારો જંગી બહુમતીથી વિજેતા થયા છે. વોર્ડ નંબર એકની અંદર ધનુબેન રમેશ હિરાણી નેવું મતથી વિજેતા જાહેર થયા છે. વોર્ડ નંબર બેની અંદર અનસુયાબેન ઝવેર સુથાર એકસો ને વીસ મતથી વિજેતા જાહેર થયા છે. વોર્ડ નંબર ત્રણની અંદર દમુબેન દરજી એકસો ને ત્રીસ મતથી વિજેતા જાહેર થયા છે. વોર્ડ નંબર ચારની અંદર અંકિત ગોસ્વામી અડસઠ મતથી વિજેતા જાહેર થયા છે. વોર્ડ નંબર છ ની અંદર અરવિંદભાઈ સિયાણી છોતેર મતથી વિજેતા જાહેર થયા છે. વોર્ડ નંબર સાતની અંદર રામુબેન જગદીશ કેરાઈ સાત મતથી વિજેતા જાહેર થયા છે અને વોર્ડ નંબર આઠની અંદર જીવીબેન મંજી હાલાઈ પિસ્તાલીસથી પચાસ મતથી વિજેતા જાહેર થયા છે. આ એક ગામ લોકોનો ઉત્સાહ અને ઉમંગને કારણે આ સમગ્ર મિર્જાપર ગામની જીત છે. હજુ ચાર વોર્ડ બાકી આવવાના બાકી છે.
બૂથ નંબર બાર અને સોળ.
સરપંચ છસો થી ઉપર મતથી અત્યારે આગળ ચાલી રહ્યા છે.
માધાપર બૂથ નંબર બાર અને સોળ.
સૌ ગામ લોકો એવું ઈચ્છે છે કે સરપંચ પણ જંગી બહુમતીથી જીતશે.
માધાપર.